બારડોલીના સુરાલી ખાતે શ્રી લક્ષ્મી વિનાયક ગણેશ યુવક મંડળ દ્વારા નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો. શ્રી લક્ષ્મી વિનાયક ગણેશ યુવક મંડળ સુરાલી દ્વારા આયોજિત ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પમાં કુલ 98 લાભાર્થીઓએ લાભ મેળવ્યો હતો, જેના સૌજન્ય ગેલેક્સી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા ઇસીજી અને બેઝિક બ્લડ રિપોર્ટ ફ્રી સુવિધાઓ આપવામાં આવી હતી. મંડળના સભ્યો દ્વારા તમામ સેવામાં હાજર ડોક્ટરો, નર્સિંગ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો અને આ સેવા યજ્ઞને સફળ બનાવ્યો હતો.
મારું નામ ડૉક્ટર સુમિત ચૌધરી છે. હું ઇન્ટેન્સિવિસ્ટ છું ગેલેક્સી હોસ્પિટલ બારડોલીમાં. આજે સુરાલી ખાતે આજે હેલ્થ ચેકઅપ કેમ્પ આયોજન કરેલો છે, તો એના માટે હું આયોજકોનો ખૂબ ખૂબ આભારી છું, કારણ કે અહીંયા અલગ અલગ સ્પેશિયાલિટીના ડૉક્ટરો છે, જેનો લાભ ઇન જનરલ બધા જ લઈ શકે છે, જેમ કે સ્ત્રી રોગ છે, જનરલ મેડિસિન છે, ડેન્ટલ છે, સર્જરી છે અને જનરલ ફેમિલી ફિઝિશિયન બી છે. તો આવા કેમ્પથી આપણે સોસાયટીમાં ના એકદમ છેલ્લા છેડે સુધી લાભ આપી શકીએ. અહીંયા બધી ટ્રીટમેન્ટ તો નહીં થઈ શકે, પણ સારા નિદાન થઈ શકે, જેથી કરીને દર્દીઓને આગળ શું કરવું એની માહિતી મળી શકે. Thank you.
નમસ્કાર. શ્રી લક્ષ્મી વિનાયક ગણેશ યુવક મંડળ દ્વારા આયોજિત ગણેશ ઉત્સવમાં આજ રોજ ગેલેક્સી હોસ્પિટલના સૌજન્યથી 98 જેટલા દર્દીઓને ફ્રીમાં ચેકઅપ કરવામાં આવ્યું, એમનો બ્લડ ટેસ્ટ કરાવવામાં આવ્યો, ઇસીજી રિપોર્ટ કરી આપવામાં આવ્યા અને તમામ પ્રકારના રોગોની સારવાર માટેના એમને સલાહ સૂચનો આપ્યા, દવાઓ લખી આપવામાં આવી અને જરૂરિયાતમંદ દર્દીઓને પણ એમણે ફ્રીમાં દવા આપી અને દરેક દર્દીઓની ખૂબ સારી સારવાર કરી. એમાં છે ડૉક્ટર સુમિતભાઈ ચૌધરી, ડૉક્ટર રોનકભાઈ ચૌધરી, ડૉક્ટર જયશ્રીબેન ચૌધરી, ડૉક્ટર ઉન્નતિબેન પટેલ, ડૉક્ટર ચિંતન પટેલ અને ડૉક્ટર તન્વીબેન પટેલ. મારી એક માન્યતા હતી કે કેમ્પમાં સંતોષજનક આપણને સારવાર મળશે કે કેમ, પરંતુ એમણે ખરેખર ખૂબ જ સારી
અક્ષય ચૌધરી, AB48 news, મળી.